નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝીન ગુજરાતી આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ મહત્વના સમાચાર રાજ્યમાં જામ્યો ચૂંટણી માહોલ ગાંધીનગર લોકસભા બેઠક માટે અમિત શાહે વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું લોકશાહીના સૌથી મોટા પર્વ એવા લોકસભાની ચૂંટણીનું પ્રથમ તબક્કાનું આજે મતદાન યોજાઈ રહ્યું છે તો બીજી તરફ આજે ત્રીજા તબક્કામાં ફોર્મ ફોર્મ ભરવાના અંતિમ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પોતાના મત વિસ્તારમાં પ્રચંડ પ્રચાર કર્યા બાદ ગાંધીનગર બેઠકથી ભાજપ ઉમેદવાર અમિત શાહે વિજય મુહૂર્તમાં જીતના શંખનાથ સાથે ઉમેદવારી પત્ર ભર્યું તેઓએ બાર ને ઓગણ ચાલીસ કલાકે વિજય મુહૂર્ત ફોર્મ ભર્યું છે અને જંગી રેલી કરીને કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી ફોમ ભરતી વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધારાસભ્યો અને ઇન્ચાર્જ પણ હાજર રહ્યા ફોર્મ ભર્યા બાદ શાહે કહ્યું કે અમારા માટે ગૌરવની વાત છે આજ મત ક્ષેત્રમાં એક બૂથ કાર્યકર્તાથી સાંસદ સુધી પહોંચ્યો છું આ બેઠક પરથી અડવાણી અટલજીએ પ્રતિનિધિત્વ કર્યું છે અને આ જ બેઠક પર પીએમ મોદી મતદાતા છે એટલે આ બેઠકથી પ્રતિનિધિત્વ કરવું મારા માટે ગૌરવની વાત છે સાથે તેમણે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પીએમ બનવાની પણ વાત કરી પૂરા દેશ નરેન્દ્ર મોદીજી કો તીસરી બાર 400 पार के साथ प्रधानमंत्री बनाने बनाने के के लिए उत्साहित और ये ये साल जो आने वाले हैं विकसित भारत की बनाने की भव्य इमारत डालने मत विस्तार में रोड शो योजने शक्ति प्रदर्शन रोड शो करो नवसारी लोकसभा सी आर पार्टिल विजय मुहूर्त में भरिय उम्मेदारी फॉर्म પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી સીઆર આર પાટીલે વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરી કલેક્ટરને સોંપ્યું ઉમેદવારી નોંધાવતા સમયે પાટીલ સાથે કનુભાઈ દેસાઈ સહિત સ્થાનિક ધારાસભ્યો અને પ્રદેશના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા ફોર્મ ભર્યા બાદ પાટીલે નવસારીની જનતા કાર્યકર્તાઓ અને સમર્થકોનો આભાર માન્યો સાથે જ ચૂંટણીમાં તેમનો પ્રેમ અને સહકાર મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી જે પી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડને જે મને ફરીથી ઇલેક્શન લડવા માટેની તક આપી છે એના માટે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું મહત્વનું છે કે ગત લોકસભા ચૂંટણીમાં આખા દેશમાં સૌથી વધુ લીડ સાથે જો કોઈ બેઠક કોઈ ઉમેદવારી જીતી હોય તો તે નવસારી સીટ છે અહીંથી પાટીલની લીડ સાત લાખથી પણ વધુની હતી અને એટલે આ વખતે પણ પાટીલની જીત આસાન હશે એવું અનેક વિશ્લેષકોનું માનવું છે જો કે આ વખતે કોંગ્રેસ પણ પ્રચાર પ્રસારમાં લાગી છે નવસારી બેઠક પર ભાજપ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે મોદીનું પરિવાર અને જનસંપર્ક કાર્યક્રમો થકી લોકો સુધી ભાજપ પહોંચવાની રણનીતિ પર કામ કરી રહ્યું છે આગેવાનો સાથે ધાનાણી કલેક્ટર કચેરી પહોંચ્યા અને વિજય મુહર્તમાં ઉમેદવારી નોંધાવી ફોર્મ ભરતા સમયે ધાનાણીની સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી પૂર્વ વિપક્ષી નેતા વશરામ કોંગ્રેસ અને ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા હાજર રહ્યા ઉમેદવારી નોંધાવતા પહેલા ધાનાણીએ જંગી જાહેર સભા સંબોધી જેમાં શક્તિસિંહ ગોહિલ સિદ્ધાર્થ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા પરીશ ધાનાણી સભા સ્થળે પહોંચતા શ્રીઆણીઓએ તિલક અને ફાગડી પહેરાવીને સ્વાગત કરાવ્યું સભા સંબોધતા ધાનાણીએ કહ્યું હતું કે હું સાંસદ બનવા નહીં પણ સાથી બનવા આવ્યો છું કર આંતકવાદ મુક્તિ અપાવવા માટે હું રાજકોટ આવ્યો છું

મોટી સંખ્યામાં નેતાઓ આગેવાનીની હાજરીમાં પૂનમબેન માડમે પણ ફોર્મ ભર્યું જામનગર લોકસભા બેઠક પર પુનમબેન માડમે ઉમેદવારી નોંધાવી પૂનમબેન માડમ ભાજપના નેતાઓ આગેવાનો અને સમર્થકો સાથે ફોર્મ ભરવા માટે કલેક્ટર ઓફિસે પહોંચ્યા જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા સમક્ષ પૂનમબેન પોતાની ઉમેદવારી નોંધાવી ત્યારે વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મંકવાણા પૂર્વ કેબિનેટ મંત્રી આરસી ફળદુ ચિમનભાઈ સાપરિયા સહિતના અગ્રણીઓ જોડાયા હતા ફોર્મ ભરવા પહોંચેલા પુનમબેને વિક્ટરીની સાઈન બતાવી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો ઉમેદવારી નોંધાવતા પૂર્વે ગઈકાલે પુનમબેન માડમે જામનગરમાં એક ભવ્ય રોડ શો અને જાહેર સભા યોજી હતી જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર પણ જોડાયા હતા ફોર્મ ભર્યા બાદ પુનમબેને મોટી લીડ થી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો સાથે જ મતદારોને પોતાના અને દેશના વિકાસ માટે મતદાન કરવા અપીલ કરી પરસોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર ક્ષત્રિય સમાજની મહિલાઓ ઉમેદવારી ફોર્મ ન ભરીને ધાનાણીને આપશે સાથ ક્ષત્રિય સમાજના વિરોધના વંટોળ વચ્ચે અને લોકસભા ચૂંટણી પહેલા રાહત મળી રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયોનો ગુસ્સો શાંત નથી થઈ રહ્યો પરંતુ આ દરમિયાન પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલાઓ હવે ફોર્મ નહીં ભરે આ અંગે ક્ષત્રિય સમાજના આગેવાન હેતલબા વાઘેલાએ આ અંગે સ્પષ્ટીકરણ કર્યું તેમણે કહ્યું કે અમે બસો ફોર્મ ઉપાડેલા હતા મહાસંમેલન થયું ત્યાં સુધીમાં પચાસ ટકાનું ડોક્યુમેન્ટેશન ફંડ અમે ક્લિયર કરી નાખ્યું હતું અમે નામાંકન ભરવા માટે તૈયારીઓ કરી લીધી હતી પરંતુ પરેશભાઈ અમારું પીઠબળ બની ગયા છે ત્યારે અમે અપક્ષ તરીકે પણ લડવા નથી માંગતા મહત્વનું છે કે રાજકોટ બેઠક પરથી એકસાથે સાથે સો ક્ષત્રિય સમાજની મહિલા લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે તેવું રાજપૂત સમાજ સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાઓલે આ જાહેરાત કરી હતી

આમ આદમી પાર્ટી ના નેતા અને ક્ષત્રિય અગ્રણી યુવરાજસિંહ જાડેજા સંબોધન કરી રહ્યા હતા ત્યારે જ લાઈટ ગઈ મોકો જોઈને ધાનાણીએ પણ સરકાર પર કટાક્ષ કર્યો

મોટી દમણ માર્કેટ વિસ્તારમાં સભા યોજી હતી સભામાં ઉમેદવાર કેતન પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપને આડે હાથ લીધી સભા બાદ તેઓએ રેલી સ્વરૂપે દમણ કલેક્ટર કચેરીએ જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું મહત્વપૂર્ણ છે કે કેતન પટેલ સંઘ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે હવે કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે પણ ઉમેદવારી પત્ર ભરતા વર્ષ બે હાજર ઓગણીસ માં જે ઉમેદવારો વચ્ચે ત્રિપાકીઓ જંગ ફેલાયો હતો તેવી જ રીતે આ વખતે પણ આ બેઠક પર તેજ ઉમેદવારો વચ્ચે ફરી એકવાર પ્રતિષ્ઠા ભર્યો જંગ ખેલાઈ રહ્યો છે ભરૂચ લોકસભા બેઠક પર દિલીપ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું દિલીપ વસાવા તેમના આદિવાસી સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા મહત્વનું છે કે દિલીપ વસાવા આદિવાસી નેતા છોટુ વસાવાના દીકરા છે આ વખતે ભરૂચ બેઠક પર ત્રિપાખીઓ જંગ જામવાનો છે આ તરફ મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવારનો અનોખો પ્રચાર જોવા મળ્યો મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર ટ્રેક્ટર ચલાવીને સભા સ્થળે પહોંચ્યા રામજી ઠાકોરે ઉમેદવારી નોંધાવતા પહેલા રેલી યોજીને સભા સંબોધી પોતાના વતન તળેટી ગામથી મહેસાણા સુધી ટ્રેક્ટર ચલાવીને રેલી યોજી અને હીરાનગર ચોકમાં સભા સંબોધી ઉમેદવારો અલગ અલગ રીતે મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે સુરતની પંડોળ પોળમાં ગેલેરીનો ભાગ ધરાશવાઈ ઘટના સીસીટીવી કેદ સુરતના નાણાવટ પંડોળ વિસ્તારમાં ચોથા માળની ગેલેરીનો ભાગ ધરાશવાઈ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો પોળની સાંકડી ગલીમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક જ ધરાશવાઈ થઈ ગયો આ દુર્ઘટનામાં એક સગીરા ગેલેરીના કાટમાળ સાથે નીચે પટકાઈ હતી અને સાયકલ લઈને રમતી એક નાની બાળકીને ઈજા પહોંચી હતી ગેલેરીનો ભાગ પડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગલીમાં લોકો આમથી તેમ ફરી રહ્યા છે બધું બરાબર ચાલી રહ્યું છે અને અચાનક જ ગેલેરીનો ભાગ ધરાશાયી થતા આસપાસના લોકોમાં નાસભાગ મચી જાય છે આ દુર્ઘટના બાદ ફાયરની ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો મહત્વનું છે કે પચીસ વર્ષ જૂના ચાર માળના મકાનની ગેલેરી ધરાશાયી થઈ હતી કલોલ નજીક કેમિકલની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટા દેખાયા કેમિકલની ફેક્ટરીમાં આગથી અફરાતફરી મચી ગઈ કડીના રાજપુર હાઈવે ઉપર આવેલી રેસીપોલ નામની કેમિકલ ફેક્ટરીમાં એકાઈક આગ ભભૂકી ઉઠી કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગને કારણે કેમિકલ ભરેલા ગેર બા જેના કારણે ધડાકા ભડાકા પણ દૂર સુધી સંભળાતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો આ કેટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા ખુબ જ દૂર સુધી આગની જ્વાળાઓ દેખાતી હતી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફેક્ટરીમાં ભીષણ આગ લાગેલી છે આગની જ્વાળાઓ ફેલાઈ રહી છે અને આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે જ્વલનશીલ કેમિકલના બેરલને કારણે આગ વધુ ભભૂકી ઉઠી અને બેરલમાં રહેલ કેમિકલમાં બ્લાસ્ટ થયા હતા આગ લાગવાની જાણ થતાં જ કલોલ કડી માણસા મહેસાણા સહિતના ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળ પહોંચી ગઈ ફેક્ટરીઓમાં ન પ્રસરે આગ તે માટે અહીં મહેસાણા કલોલ ગાંધીનગરની સાથોસાથ ઓએનજીસીની ફાયરની ટીમો પણ કામે લાગી હતી આગને કારણે કેમિકલનો જથ્થો બહાર આવતા જ હાજર પોલીસે બનાવ સ્થળને કોળન કરી ટ્રાફિકને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા આફતની આગ એટલી વિકરાળ હતી કે ફાયરની ટીમને આગ પર કાબૂ મેળવવામાં કલાકો લાગી ગઈ આખરે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો કાળજાળ ગરમી વચ્ચે હવામાન વિભાગની મહત્વની આગાહી ચાર દિવસ બાદ આખરી ગરમી પડશે ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત ચાર દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે દરિયાકાંઠા વિસ્તારોમાં અકડામણ અનુભવાશે આકાશમાંથી જાણે કે અગન ગોળા વરસતા હોય તેવી હાલત છે દિવસે ને દિવસે સૂર્ય ગરમીના ગિયર બદલી રહ્યા છે આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે ચાર દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરી સૌરાષ્ટ્ર એન્ડ કોચ કાસ્ટલ રિજિયન હૈમે આપણે હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાય છે જેની અસર તાપમાન પર પણ જોવા મળી રહી છે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાશે આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ગરમીને કારણે અકળામણ અનુભવાશે આગામી સાત દિવસ હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું રાજકોટ જિલ્લાની ધરતી ધણધણી શાપર નજીક ભૂકંપના આંચકા અનુભવાયા રાજકોટની ભાગોળી આવેલ શાપર નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો શાપર વેરાવળ અને આસપાસ વિસ્તારમાં આંચકાની અનુભૂતિ થઈ હોવાનું સામે આવ્યું આ ભૂકંપના આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવ મપાઈ હતી બપોરે બે વાગ્યાની આસપાસ અચાનક આવેલા ભૂકંપના આંચકાના પગલે સ્થાનિક મહિલાઓ અને બાળકો ઘરની બહાર દોડી આવ્યા હતા ભૂકંપનું કેન્દ્ર બિંદુ કિલોમીટર દૂર નોંધાયું છે ભૂકંપનો આંચકો ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો જેમાં જોઈ શકાય છે કે આંચકો અનુભવાતા જ કેમેરામાં ધ્રુજારી આવે છે ઉલ્લેખનીય છે કે ભૂકંપના આંચકાની તીવ્રતા સામાન્ય હોવાને કારણે કોઈ જાનહાની થઈ નથી પરંતુ બપોરના સમયે આરામ કરી રહેલા નાગરિકોમાં ફફડાટ ફેલાયો હતો

પોલીસે આ દિશામાં તપાસ તેજ કરતા ઉન પાટીયા વિસ્તારમાં આવેલા ભીંડી બજાર ખાતે આરોપી પાસેથી સોના ચાંદીના લેપટોપ લાખ કડકાઈથી પૂછપરછ શરૂ કરી હતી બંને ભેગા મળીને રાજકોટ શહેર ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બંધ મકાનમાં ઘૂસીને ચોરી કરેલી હોવાની કબૂલાત કરી હતી હવે માં તેલ ઝડપાયું લિંબાયતમાં માં ડુપ્લિકેટ તેલ થયો પર્દાફાશ બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં ડુપ્લિકેટ તેલના ગોરખ ધંધા ચાલતા હતા વેપારી કરેલી ફરિયાદના આધારે પડાયેલા દરોડામાં આ કૌભાંડ ખુલ્યું સુરતના લિંબાયત વિસ્તારમાંથી ડુપ્લિકેટ તેલ મળી આવતા હડકંપ મચી ગયો લિંબાયત આવેલ વિજયાલક્ષ્મી સુપર સ્ટોર ડુપ્લિકેટ તેલ હોવાની ફરિયાદ વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી જેને પગલે પોલીસને સાથે રાખીને આ સ્ટોર પર દરોડા પાડવામાં આવ્યા જેમાં સાઈન ડુપ્લિકેટ તેલના ડબ્બા તથા અલગ અલગ બ્રાન્ડના બસો પચાસ સ્ટીકર તથા ડબ્બા પર લગાવાતા બસો પચાસ ઢાંકણા પણ મળી આવ્યા હતા નવાઈ પમાડતી બાબત એ હતી કે ડુપ્લિકેટ તેલનું વેચાણ બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં કરવામાં આવી રહ્યું હતું વેપારી એસોસિએશનના પ્રમુખે તેલનો ડબ્બો નકલી છે કે અસલી તે તપાસવાની ટ્રીક નાગરિકોને સમજાવી હતી મહત્વનું છે કે સુરતમાં ખાદ્ય પદાર્થમાં વધી રહેલી બનાવટી અને નકલી વસ્તુનો કારોબાર ફૂલ્યો ફાલ્યો હોય એમ લાગી રહ્યું છે કેમ કે હાલમાં જ અહીં ડુપ્લિકેટ શેમ્પુ અને ગુટખાનો ગોરખ ધંધો પકડાયો હતો સુરતમાં મસાલાની સિઝન સાથે પાલિકાનું ફૂડ વિભાગ એક્શન માં મરી મસાલાના વેપારીઓને ત્યાં સેમ્પલ લેવાયા સુરત શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે જ મસાલાની સિઝન પણ શરૂ થઈ છે ભૂતકાળમાં કેટલીક જગ્યાએ મસાલામાં ભેળસેળ હોવાનું બહાર આવ્યા બાદ આ વર્ષે મસાલાની સિઝન શરૂ થતાની સાથે જ પાલિકાના ફૂડ વિભાગે દરોડા પાડ્યા મસાલાના વેચાણ કરનારા વેપારીઓને ત્યાં સેમ્પલ લઈને ચેકિંગ માટે પાલિકાની લેબોરેટરીમાં મોકલી આપ્યા છે સુરત પાલિકાના ફૂડ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક વખતથી ખાણીપીણીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસ કરીને સેમ્પલ લઈને ચકાસણી કરે છે હાલમાં સુરતમાં મરી મસાલાની સિઝન શરૂ થઈ છે ગૃહિણીઓ આખા વર્ષના મરી મસાલા ભરે છે તેમાં પણ હાલમાં સુરતના અનેક જગ્યાએ ખુલ્લી જગ્યામાં મસાલાનું વેચાણ થઈ રહ્યું છે સુરતમાં વેચાતા મસાલા આરોગ્યપ્રદ છે કે નહીં અને ગુણવત્તાવાળા છે કે નહીં તેની ચકાસણી માટે આજે સુરત પાલિકાના ફૂડ વિભાગે સાત ટીમ બનાવી હતી દરેક ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી હળદર મરચાં જીરું સહિતના મસાલાના સેમ્પલ લેવામાં આવ્યા આ સેમ્પલ પાલિકાની ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે તેનો રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે મસાલા ભેળસેળવાળા વાળા છે કે નહીં સાળંગપુરમાં હનુમાન જયંતિ ને લઈને તડાવાર તૈયારીઓ દાદાને પાંચ હજાર કિલો ફૂલોનો નો કરાવશે અભિષેક

તો સાંજે અગ્નિ પૂજા અને મહાઆરતી બાદ ભવ્ય આતશબાજી અને લાઇટિંગ નો શો પણ યોજવાનો છે જ્યારે ત્રેવીસ એપ્રિલના સવારે પાંચ કલાકે મંગળા આરતી સવારે સાત કલાકે મારુતિ યજ્ઞ કેક કટિંગ છડી પૂજન અને કુટ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે મહત્વનું છે કે ઉનાળો હોવાથી તડકામાં ભક્તોને તકલીફ ના પડે તે માટે છાશ શરબત પાણીની પરબ સહિતની વ્યવસ્થા મંદિર વિભાગ દ્વારા કરવામાં આવી છે દ્વારકામાં ઠાકોરજી અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવ જગત મંદિરથી વાજતે ગાજતે યોજાયો વરઘોડો ઠાકોરજી અને રુક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો પ્રારંભ થયો ઠાકોરજીના વરઘોડાના હૈયે હૈયો દળાય તેવા દ્રશ્યો જોવા મળ્યા જગત મંદિરેથી થી વાજતે ગાજતે વરઘોડો નીકળ્યો જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા માધવપુર ઘેડની જેમ જ દેવભૂમિ દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો ધામધૂમથી પ્રારંભ થયો છે જગત મંદિરેથી ભગવાન દ્વારકાધીશ અને રુક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો વાજતે ગાજતે નીકળ્યો હતો જેમાં મહિલાઓ ગરબે ઘૂમતી નજરે પડી હતી તો રુક્ષમણી મંદિરે છપ્પન ભોગ મનોરથ પણ હતો જ્યારે આજે રુક્ષમણી મંદિરે ઠાકોરજીના રુક્ષ્મણીજી સાથે લગ્ન ધામ ધૂમથી ઉજવાશે ઉલ્લેખનીય છે કે વર્ષોની પરંપરા મુજબ ઠાકોરજી અને રુક્ષમણી માતાજીના વિવાહ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવે છે આ પ્રસંગે દ્વારકા સહિત આસપાસના અનેક શ્રદ્ધાળુઓ પણ આ લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત રહે છે અને જગતના નાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે રાજ્યમાં જામ ચૂંટણી માહોલ ગાંધીનગર લોકસભા બેઠક માટે અમિત શાહે વિજય મુહૂર્તનો ઉમેદવારી ફોર્મ ભર્યું લોકશાહી સૌથી મોટા પર્વ એવા લોકસભાની ચૂંટણી પ્રથમ તબક્કાનું આજે મતદાન યોજાઈ રહ્યું છે તો બીજી તરફ સાથે ઉમેદવારી પત્ર ભર્યું તેઓએ બાર ને કલાકે વિજય મુહૂર્ત ફોર્મ ભર્યું છે અને જંગી રેલી કરીને કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવી ફોર્મ ભરતી વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધારાસભ્યો અને ઇન્ચાર્જ પણ હાજર રહ્યા ફોર્મ ભર્યા બાદ શાહે

તેમના લોકસભા મત વિસ્તારમાં રોડ શો યોજીને શક્તિ પ્રદર્શન કર્યું હતું અમિત શાહે ગઈકાલે વિધાનસભાની સાત બેઠક પર મેગા રોડ શો કર્યો હતો આ તરફ લોકસભા બેઠક માટે સી આર પાટીલે વિજય મુહૂર્ત ભર્યું ઉમેદવારી ફોર્મ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી સીઆર પાટીલે વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરી કલેક્ટરને સોંપ્યું ઉમેદવારી નોંધાવતા સમયે પાટીલ સાથે કનુભાઈ દેસાઈ સહિત સ્થાનિક ધારાસભ્યો અને પ્રદેશના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા ફોર્મ ભર્યા બાદ પાટીલે નવસારીની જનતા કાર્યકર્તાઓ અને સમર્થકોનો આભાર માન્યો સાથે જ ચૂંટણીમાં તેમનો પ્રેમ અને સહકાર મળતો રહેશે તેવી આશા વ્યક્ત કરી ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય શ્રી જે પી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડને જે મને ફરીથી ઇલેક્શન લડવા માટેની તક આપી છે એના માટે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું મહત્વનું છે કે ગત લોકસભા ચૂંટણીમાં આખા દેશમાં સૌથી વધુ લીડ સાથે જો કોઈ બેઠક કોઈ ઉમેદવારી જીતી હોય તો તે નવસારી સીટ છે અહીંથી પાટીલની લીડ સાત લાખથી પણ વધુની હતી અને એટલે આ વખતે પણ પાટીલની જીત આસાન હશે એવું અનેક વિશ્લેષકોનું માનવું છે જો કે આ વખતે કોંગ્રેસ પણ પ્રચાર પ્રસારમાં લાગી છે નવસારી બેઠક પર ભાજપ દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે મોદીનું પરિવાર અને જનસંપર્ક કાર્યક્રમો થકી લોકો સુધી ભાજપ પહોંચવાની રણનીતિ પર કામ કરી રહ્યું છે આગેવાનો સાથે ધાનાણી કલેક્ટર કચેરી પહોંચ્યા અને વિજય મુહર્તમાં ઉમેદવારી નોંધાવી ફોર્મ ભરતા સમયે ધાનાણીની સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી પૂર્વ વિપક્ષી નેતા વશરામ કોંગ્રેસ અને ક્ષત્રિય આગેવાન ગાયત્રીબા વાઘેલા હાજર રહ્યા ઉમેદવારી નોંધાવતા પહેલા ધાનાણીએ જંગી જાહેર સભા સંબોધી જેમાં શક્તિસિંહ ગોહિલ સિદ્ધાર્થ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા પરિષ ધાનાણી સભા સ્થળે પહોંચતા શ્રીયાણીઓએ તિલક અને ભાગડી પહેરાવીને સ્વાગત કરાવ્યું સભા સંબોધતા ધાનાણીએ કહ્યું હતું કે હું સાંસદ બનવા નહીં પણ સાથી બનવા આવ્યો છું કર આતંકવાદ મુક્તિ અપાવવા માટે હું રાજકોટ આવ્યો છું આવક મિલકત સહિતની વિગતો દર્શાવી ધાનાણી દંપતી પાસે જંગમ મિલકત અંદાજિત ચોર્યાસી લાખની છે જ્યારે સ્થાવર મિલકત અંદાજિત સવા કરોડ રૂપિયાથી વધુ છે બીકોમ પાસ પરેશ ધાનાણી પાસે હાલ એક લાખ ચાલીસ ત્રણસો એકત્રીસ રૂપિયા રોકડ છે મોટી સંખ્યામાં નેતાઓ આગેવાનીની હાજરીમાં પૂનમબેન માડમે પણ ફોર્મ ભર્યું જામનગર લોકસભા બેઠક પર પૂનમબેન માડમે ઉમેદવારી નોંધાવી પુનમબેન માડમ ભાજપના નેતાઓ આગેવાનો અને સમર્થકો સાથે ફોર્મ ભરવા માટે કલેક્ટર ઓફિસે પહોંચ્યા જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા સમક્ષ પૂનમબેન પોતાની ઉમેદવારી નોંધાવી ત્યારે વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા પૂર્વ કેબિનેટ મંત્રી આરસી ફળદુ ચિમનભાઈ સાપરિયા સહિતના અગ્રણીઓ જોડાયા હતા ફોર્મ ભરવા પહોંચેલા પુનમબેને વિક્ટરીની સાઇન બતાવી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો ઉમેદવારી નોંધાવતા પૂર્વે ગઈકાલે પુનમબેન માડમે જામનગરમાં એક ભવ્ય રોડ શો અને જાહેર સભા યોજી હતી જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર પણ જોડાયા હતા

રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરશુત્મ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયનો ગુસ્સો શાંત નથી થઈ રહ્યો પરંતુ આ દરમિયાન પરશુત્તમ રૂપાલ સામે ક્ષત્રિય સમાજની મહિલાઓ હવે ફોર્મ નહીં ભરે આંગે ક્ષત્રિય સમાજના આગીવાન હેતલબા વાઘીલાએ આ અંગે સ્પષ્ટીકરણ કર્યું તેમણે કહ્યું કે અમે બસો ફોર્મ ઉપાડેલા હતા મહા થયું ત્યાં સુધીમાં પચાસ ટકાનું ડોક્યુમેન્ટેશન ફંડ અમે ક્લિયર કરી નાખ્યું હતું અમે નામાંકન ભરવા માટે તૈયારીઓ કરી લીધી હતી પરંતુ પરેશભાઈ અમારું પીઠબળ બની ગયા છે ત્યારે અમે અપક્ષ તરીકે પણ લડવા નથી માંગતા મહત્વનું છે કે રાજકોટ બેઠક પરથી એક સાથે સો ક્ષેત્રીય સમાજની મહિલા લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે રાજકોટમાં પરેશ ધાનાણી ની ચાલુ સભામાં વીજળી ગુલ થઈ ગઈ સ્થિતિ એવી સર્જાઈ કે જાણે વિપક્ષનો અવાજ બંધ થઈ ગયો બે ત્રણ મિનિટ સુધી વીજળી વિના જ સભા ચલાવવી પડી રાજકોટ થી કોંગ્રેસ ના ઉમેદવાર પરેશ ધાનાણીએ ફોર્મ ભરતા પહેલા શહેરના બહુમાળી ભવન ચોક ખાતે જનસ્વાભિમાન સંમેલન યોજાયું સ્ટેજ પર કોંગ્રેસ ના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત હતા આમ આદમી પાર્ટીના નેતા અને ક્ષત્રિય અગ્રણી યુવરાજસિંહ જાડેજા સંબોધન કરી રહ્યા હતા ત્યારે જ લાઇટ ગઈ મોકો જોઈને ધાનાણીએ પણ સરકાર પર કટાક્ષ કર્યો ને આ વિકાસ હરાવવા માટે આપણે આ આગળ વધારવાની છે ધાનાણી કટાક્ષ બાદ વશરામ સાગઠિયા એવો આરોપ લગાવ્યો કે સામે લાઈટ છે પણ અમારી જ કાપી નાખી છે ક્ષત્રિય આગેવાન યુવરાજસિંહે પણ વશરામ સાગઠિયા જેવો જ આરોપ લગાવ્યો જો કે યુવરાજસિંહ જાડેજા માટે રાજકોટની ધરતી પર ભાષણના સંયોગ ન હોય એવું લાગી રહ્યું છે કારણ કે ધાનાણીની સભામાં જ્યારે યુવરાજસિંહના હાથમાં માઇક હતું ત્યારે જ વીજળી ગુલ થઈ અને ભાષણ ટૂંકાવું પડ્યું ચૌદ એપ્રિલે જયારે રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન થયું ત્યારે તો યુવરાજસિંહ નું ભાષણ જ નહોતું થવા દેવાયું આ તરફ કોંગ્રેસના ઉમેદવારોએ પણ ફોર્મ ભર્યા મહેસાણામાં તો ઉમેદવાર ટ્રેક્ટર લઈને આવ્યા દમણ દીવ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે ઉમેદવારી પત્ર ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેતન પટેલે મોટી દમણ માર્કેટ વિસ્તારમાં સભા યોજી હતી સભામાં ઉમેદવાર કેતન પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપને આડેહાથ આડે હાથ લીધી સભા બાદ તેઓએ રેલી સ્વરૂપે દમણ કલેક્ટર કચેરીએ જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું મહત્વપૂર્ણ છે કે કેતન પટેલ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે હવે કોંગ્રેસનો ઉમેદવાર કેતન પટેલે પણ ઉમેદવારી પત્ર ભરતા વર્ષ બે માં જે ઉમેદવારો વચ્ચે ત્રિપાક્ષીઓ જંગ ફેલાયો હતો તેવી જ રીતે આ વખતે પણ આ બેઠક પર તે જ ઉમેદવારો વચ્ચે ફરી એકવાર પ્રતિષ્ઠાભર્યો જંગ ખેલાઈ રહ્યો છે ભરૂચ લોકસભા બેઠક પર દિલીપ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું દિલીપ વસાવા તેમના આદિવાસી સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા મહત્વનું છે કે દિલીપ વસાવા આદિવાસી નેતા છોટુ વસાવાના દીકરા છે આ વખતે ભરૂચ બેઠક પર ત્રિપાખીયો જંગ જામવાનો છે આ તરફ મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવારનો અનોખો પ્રચાર જોવા મળ્યો મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર ટ્રેક્ટર ચલાવીને સભા સ્થળે પહોંચ્યા રામજી નોંધાવતા પહેલા રેલી યોજીને સભા સંબોધી પોતાના વતન તળેટી ગામથી મહેસાણા સુધી ટ્રેક્ટર ચલાવીને રેલી યોજી અને હીરાનગર ચોકમાં સભા સંબોધી ઉમેદવારો અલગ અલગ રીતે મતદારોને ને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે પંડોળપોળમાં ગેલેરીનો ભાગ ધરાશાયી ઘટના સીસીટીવીમાં સીસીટીવી સુરતના નાણાવટ પંડોળ વિસ્તારમાં ચોથા માળની ગેલેરીનો ભાગ ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો પોળની સાંકડી ગલીમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક જ ધરાશાયી થઈ ગયો આ દુર્ઘટનામાં એક સગીરા ગેલેરીના કાટમાળ સાથે નીચે પટકાઈ હતી અને સાયકલ લઈને રમતી એક નાની બાળકીને ઈજા પહોંચી હતી ગેલેરીનો ભાગ પડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગલીમાં લોકો આમથી તેમ ફરી રહ્યા છે બધું બરાબર ચાલી રહ્યું છે અને અચાનક જ ગેલેરીનો ભાગ ધરાશાયી થતા આસપાસના લોકોમાં નાસભાગ મચી જાય છે આ દુર્ઘટના બાદ ફાયરની ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો મહત્વનું છે કે પચીસ વર્ષ જૂના ચાર માળના મકાનની ગેલેરી ધરાશાયી થઈ હતી કલોલ નજીક કેમિકલની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટા દેખાયા કેમિકલ માં એકાએક આગ ભભૂકી ઉઠી કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગને કારણે કેમિકલ ભરેલા ગેરબા ફાટ્યા જેના કારણે ધડાકા ભડાકા પણ દૂર સુધી સંભળાતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા ખૂબ જ દૂર સુધી આગની જ્વાળાઓ દેખાતી હતી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફેક્ટરીમાં ભીષણ આગ લાગેલી છે આગની જ્વાળાઓ ફેલાઈ રહી છે અને આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે જ્વલનશીલ કેમિકલના બેરલને કારણે આગ વધુ ભભૂકી ઉઠી અને બેરલમાં રહેલ કેમિકલમાં બ્લાસ્ટ થયા હતા આગ લાગવાની જાણ થતાં જ કલોલ કડી માણસા મહેસાણા સહિતના ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ પહોંચી ગઈ ફેક્ટરીઓમાં ન પ્રસરે આગ તે માટે અહીં મહેસાણા કલોલ ગાંધીનગરની સાથોસાથ ઓએનજીસીની ફાયરની ટીમો પણ કામે લાગી હતી આગને કારણે કેમિકલનો જથ્થો બહાર આવતા જ હાજર પોલીસે બનાવ સ્થળને કોડન કરી ટ્રાફિકને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા આફતની આગ એટલી વિકરાળ હતી કે ફાયરની ટીમને આગ પર કાબૂ મેળવવામાં કલાકો લાગી ગઈ આખરે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગની મહત્વની આગાહી ચાર દિવસ બાદ આખરી ગરમી પડશે ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત ચાર દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે દરિયાકાંઠા વિસ્તારોમાં અકળામણ અનુભવાશે આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી હાલત છે દિવસે દિવસથી સૂર્યનારાયણ ગરમીના ગિયર બદલી રહ્યા છે આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે ચાર દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરી સૌરાષ્ટ્ર એન્ડ કોચ કાસ્ટલ રિજિયન હૈ હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાય છે જેની અસર તાપમાન પર પણ જોવા મળી રહી છે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાશે આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ગરમીને કારણે અકળામણ અનુભવાશે આગામી સાત દિવસ હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું રાજકોટ જિલ્લાની ધરતી ધણધણી શાપર નજીક ભૂકંપના આંચકા અનુભવાયા રાજકોટની ભાગોળી આવેલ શાપર નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો શાપર વેરાવળ અને આસપાસ વિસ્તારમાં આંચકાની અનુભૂતિ થઈ હોવાનું સામે આવ્યું આ ભૂકંપના આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવ મપાઈ હતી બપોરે બે વાગ્યાની આસપાસ અચાનક આવેલા ભૂકંપના આંચકાના પગલે સ્થાનિક મહિલાઓ અને બાળકો ઘરની બહાર દોડી આવ્યા હતા ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજકોટથી સોળ કિલોમીટર દૂર નોંધાયું છે ભૂકંપનો આંચકો પડબલા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો જેમમાં જોઈ શકાય છે કે આંચકો અનુભવાતા જ કેમેરામાં દુર્જારી આવે છે ઉલ્લેખનીય છે કે ભૂકંપના આંચકાની તીવ્રતા સામાન્ય હોવાને કારણે કોઈ જાનહાની થઈ નથી પરંતુ બપોરના સમયે આરામ કરી રહેલા નાગરિકોમાં ફફડાટ ફેલાયો હતો